દમણના શહેરી વિસ્તાર તેમજ વરકુંડ સહિત ગામડાઓમાં છેલ્લા 3થી 4 દિવસથી પાણીનો અભાવ જણાઈ રહ્યો છે. મળતી માહિતી અનુસાર જાહેર બાંધકામ વિભાગ દ્વારા ડાભેલ આત્યાવાડ ખાતે પાણીની લાઇનમાં ભંગાણ હોવાથી ત્યાં સમારકામનું કાર્ય 2 દિવસ સુધી ચાલ્યું હતું અને આજે પાણી આવવાનું હતું ત્યારે સવારે સોમનાથ વિસ્તારમાં નાવિયા પેલેસ હોટલ નજીક ફરી પાણીના પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા ફરી આજે પણ પાણીનો અભાવ નાની દમણના શહેરી વિસ્તાર તેમજ વરકુંડ જેવા ગામડાઓમાં પાણીની અછત જોવા મળી હતી. જોકે પાણીની અછત નહિવત છે. ડાભેલના તળાવમાં ભરપૂર માત્રામાં પાણી છે, પરંતુ જે પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતું છે તેને લઈને દમણના શહેરી વિસ્તારમાં છેલ્લા 3થી 4 દિવસ પાણી નહીં આવતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સ્થળ પરથી મળતી માહિતી અનુસાર પાઇપલાઇનમાં જે ભંગાણ સર્જાયું છે તેનું સમારકામનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ કેટલો સમય લાગશે તે જણાવવામાં આવ્યું નથી.
धीरे धीरे आराम से ओपन करवा, ये साइड धीरे धीरे ओपन करवाना ना, ऐसा तो बोल रहा हूँ। और एफर्ट लगाना ही पड़ेगा अपने को इधर रात में ही, तो करवाना ही पड़ेगा। यहाँ पे बैरिकेड करके रोड रोड बंद करवा दे।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.